નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 6 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં આજે ફાયર સેફટીના અભાવે કે અધૂરાશોને કારણે હોટલો અને રેસ્ટોરન્ટને સીલ કરાયા હતા. જુઓ વિગતવાર અહેવાલ.
ભુજમાં આજે ભુજ નગરપાલિકાની ટીમ દ્વારા, જેમાં ફાયર ટીમ, ભાડા વિભાગ, વીજ વિભાગ, પોલીસ વિભાગ વગેરેના પ્રતિનિધિઓ હોય છે, તેમના દ્વારા ફાયર સેફ્ટી સંબંધે આજે સઘન તપાસ હાથ ધરાઈ હતી અને આજે સચિન પરમાર ફાયર ઓફિસર સાથે તેમની ટીમે ભુજની પ્રિન્સ હોટલ, ભુજની કેબીએન હોટલ, ભુજના 1011 restaurant, green rock restaurant વગેરે હોટલો, રેસ્ટોરન્ટોને સીલ મારવામાં આવ્યા હતા અને ફાયર એનઓસી લેવા દરેકને જણાવવામાં આવ્યું હતું. આ રીતે આ ટીમ દ્વારા HDFC bank, axis બેંકમાં પણ ફાયરની વ્યવસ્થા ન હોતા બંધ કરાવવામાં આવેલ હતી. આમ આ ટીમ દ્વારા પ્રાદેશિક ફાયર વિભાગની સૂચના મુજબ કામગીરી કરવામાં આવી હતી. આ ટીમમાં ભાડાના પ્રતિનિધિ દરેક વખતે હોય છે, પણ અત્યાર સુધીની ચેકિંગમાં ભાડા કચેરી દ્વારા ચેકિંગ દરમિયાન ફિલ્ડમાં શું અધુરાશો માલુમ પડી તે જાહેર કરવામાં આવ્યું નથી.
આજરોજ ભુજ નગરપાલિકાની મુલાકાત હતો, જેમાં અમારા પ્રાદેશિક કમિશનર સાહેબ સ્વપ્નિલ ખરે સાહેબે કડક સૂચના આપેલી હતી, જ્યાં જ્યાં આવા ઘટના બનતી હોય અથવા તો આગ લાગવાના સંભાવના હોય ને ફાયર એનઓસી ન લીધેલી હોય ત્યાં રૂબરૂ જઈ સીલિંગની કાર્યવાહી કરશો. જે માટે કમિશનર સાહેબે એક કમિટી પણ બનાવેલી છે, જે કમિટીની સાથે રાખી અને જ્યાં અમે ફાયર એનઓસી, બીયુ વગેરે ચેક કરી અને જ્યાં જ્યાં નિયમનું ઉલ્લંઘન થાય છે ત્યાં અમે સીલિંગની કાર્યવાહી કરીએ છીએ. અમે પ્રિન્સ હોટલને સીલ મારેલી છે, કેબીએનને સીલ મારેલી છે, વીઆરપી ગેસ્ટ હાઉસ છે, ગ્રીન રોક રેસ્ટોરન્ટ છે, અને 10A કરીને 11 કરીને લોન્ચ છે, ત્યાં પણ અમે સીલ મારવાની કાર્યવાહી કરેલી છે. હું ખાસ કરીને જનતાને એવી અપીલ કરીશ કે જ્યાં આપણે કન્જેસ્ટેડ એરિયો હોય, ત્યાં આપણા ગેમ ઝોન ચાલુ હોય અથવા તો જ્યાં એક્ઝિટને બરોબર નથી હોતા, વેન્ટિલેશન બરોબર નથી હોતું, એવી જગ્યા કન્જેસ્ટેડ જગ્યા હોય તો આપ મીડિયાના માધ્યમથી આપ જાહેર કરી શકો છો અને જ્યાં જ્યાં અમને એવું લાગશે અમે એના વિરુદ્ધ કડક કાર્યવાહી કરશું. અમે તપાસ કરતા તો એનામાં ઘણા બધા ટુરિસ્ટો રોકાયેલા હતા અને ઘણી જગ્યાએ સીડી પણ સિંગલ હતી અને ફાયરની સિસ્ટમ પણ રાખેલી નથી, જે ધ્યાને લઈ અમે કડક કાર્યવાહી કરેલી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.